તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, તેમના જણાવ્યા અનુસાર હવામાનમાં પલટા બાદ 7મી તારીખ સુધીમાં પલટો જોવા મળશે. તારીખ 7થી 8 એક મજબૂત સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ 9થી 11 સુધીમાં ડિપ્રેશનમાં પણ જઈ શકે છે. તે આગળ વધતા પૂર્વ ભારત થઈને મધ્યપ્રદેશ તરફ આવવાની શક્યતાઓ ગણી શકાય છે. એટલે કે 10થી 12 પછી પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં પણ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમણે 24 કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, રમત જગતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ભારતના પ્રવીણ કુમારે ઊંચી કૂદમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. દર્શક મિત્રો, પેરિસ ઓલિમ્પિકમાં પેરા ઓલિમ્પિકમાં દેશ માટે 26મો મેડલ મેળવ્યો. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો પેરા ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરવામાં ચાલી રહ્યું છે. આ ક્રમમાં આજે પ્રવીણ કુમારે હાઈ જમ્પમાં T64 category gold medal જીત્યો છે. પ્રવીણ પેરિસ પેરા ઓલિમ્પિકમાં 2.8 મીટરનો જમ્પ સાથે દેશનો 26મો મેડલ અપાયો હતો. ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગર જિલ્લાના સ્થિત ગોવિંદગઢના ગામનો રહેવાસી પ્રવીણે 2024માં પણ ઓલિમ્પિકમાં આપ્યો હતો. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટી આગાહીની વાત કરી લઈએ તો દર્શક મિત્રો, આગામી 3 દિવસમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર અમરેલી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આગામી 3 દિવસમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. દર્શક મિત્રો, મહીસાગર, દાહોદમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બનાસકાંઠા, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ભાવનગર, અમરેલી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. દર્શક મિત્રો, આજે સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, ભરૂચ, વડોદરામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, મોરબી, જૂનાગઢ, જામનગર, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે તેવી સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, ગુટકાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, દુકાનદાર તમામ ગુપ્ત ગુટકા, પાન મસાલાનું વેચાણ કરતા કે સંગ્રહ કરતા પકડાય છે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલે સરકારને લોકોના આરોગ્ય પ્રત્યે ગંભીર જણાય છે. રાજ્યની ભાજપ સરકારે ગુટકા અને પાન મસાલાના વેચાણ સામે કડક વલણ અપનાવી રહી છે. જેથી દર્શક મિત્રો, સામાન્ય લોકોને ભાવિ પેઢીનું સ્વાસ્થ્ય જાળવવા માટે સરકારે રાજ્યમાં ગુટકા અને તમાકુયુક્ત પાન મસાલા પર પ્રતિબંધમાં વધુ એક વર્ષ લંબાવ્યું છે.
જેથી દર્શક મિત્રો, ગુજરાતના ભૂપેન્દ્ર પટેલની આગાહી હેઠળ સરકારે આ નિર્ણય લીધો છે. મસાલા પર પ્રતિબંધ વધુ એક વર્ષનો લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી દુકાનદારો ગુટખા વેચાણ કરી શકશે નહીં. જો ગુટખા વેચાણ કરશે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો દર્શક મિત્રો, પશુપાલનને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો વધુ એક પશુપાલક હિતલક્ષી નિર્ણય. દર્શક મિત્રો, સેક્સ સિમેન રોજની કૃત્રિમ બીજદાન માટે કરવા માટેની ફી ઘટાડીને 50 રૂપિયા કરી નાખવામાં આવી છે. દર્શક મિત્રો, ગુજરાતના પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા માટે ઉપરાંત પશુપાલનના વ્યવસાયને વેગ આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા અવિરત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં પશુપાલકોને આર્થિક ઉત્પાદન માટે રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા વિવિધ નિર્ણયોને અનુકૂળ જાળવી રાખવા અને સરકારને વધુ એક પશુપાલન હેતુલક્ષી નિર્ણય કર્યો છે. તેમણે સિમેન્ટમાં 50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો દર્શક મિત્રો, કપાસના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, આજે રાજકોટમાં કપાસનો ઊંચો ભાવ 1686 સુધી બોલાયો હતો. જેણે રાજ્યના 21 માર્કેટ યાર્ડનો સૌથી વધુ કપાસનો ભાવ વિશે જાણી લઈએ તો આજે ગુજરાતના 21 માર્કેટ યાર્ડમાં કુલ 157.18 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ જસદણ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા 1695 સુધી બોલાયો હતો. આ દર્શક મિત્રો, રાજકોટ કપાસમાં ભાવ 1686 રૂપિયા અને નીચો ભાવ 1500 રૂપિયા સુધી ગયો હતો. આ ઉપરાંત બાબરામાં 1675 રૂપિયા અને અમરેલીમાં 1672 રૂપિયા સુધી ગયો હતો. દર્શક મિત્રો, ગોંડલમાં 1666 રૂપિયા સુધી કપાસનો ભાવ બોલાયો હતો. જ્યારે દર્શક મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડ 1652 રૂપિયા સુધી ઊંચો ભાવ રહ્યો હતો. તો દર્શક મિત્રો, આજના જીરાના ભાવને લઈને વાત કરી લે તો આજે દર્શક મિત્રો, 28 માર્કેટ યાર્ડમાં કુલ 796.67 ટકા જીરાની આવક થઈ હતી. દર્શક મિત્રો, રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં 5100 રૂપિયા સુધી બોલાયો હતો. દર્શક મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 4100 રૂપિયા બોલાયો હતો. આ ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડમાં 4881 રૂપિયા, હળવદમાં 4801 રૂપિયા, જ્યારે બોટાદમાં 4800 રૂપિયા અને રાજકોટમાં 4780 રૂપિયા સુધી જીરાનો ભાવ બોલાયો હતો. દર્શક મિત્રો, આજે જીરાના ભાવમાં 5100 રૂપિયા સુધી બોલાયો છે.